એક નવું બંધારણ કરી રહ્યા છીએ આજે. એવું બહુ સંમત છો બધા ગામના ભાઈ? બધા હાથ ખડા કરો.
તારીખ 3/2/2026 મંગળવાર. સમસ્ત આંબલીયાસણ ગામ પરિવારનું બંધારણ. મુદ્દા નંબર 1, દીકરા દીકરીના સગાઈ પ્રસંગે 25 માણસોને જવા આવવાનું રહેશે.
બોલો, મુદ્દા નંબર 1, આ ગામના બધા સંમત છે ભાઈ? મુદ્દા નંબર 2,
દીકરા દીકરીના સગાઈ પ્રસંગે ઓઢમણા પ્રથાની જગ્યાએ 2100 રૂપિયા રોકડ આપવા તથા લેવાના રહેશે.
બોલો, સંમત છે ભાઈ બધાને? મુદ્દા નંબર 3,
મુદ્દા નંબર 3,
એના નેચે પાર્ટી વગર તેમ ખરાઈ દે.
સગાઈના પ્રસંગે દાગીના પ્રથા તથા મોબાઈલ પ્રથા સદંતર બંધ કરેલ છે. તે બદલમાં એક જોડી કપડાં તથા 5100 રોકડા આપવાના તથા લેવાના રહેશે.
બોલો, સંમત છે ભાઈ? મુદ્દા નંબર 4,
લગ્ન પ્રસંગે જાનમાં 150 વ્યક્તિથી વધારે લઈ જવાના રહેશે નહીં.
બોલો, સંમત છે ભાઈ?
બરાબર.
મુદ્દા નંબર 5, 6 6 6, મુદ્દા નંબર 6.
આ ચોથો નંબર ના ઉકેલ્યો.
લગ્ન પ્રસંગે આમંત્રણ આપવા માટે કાર્ડ છપાવવાના રહેશે.
તો નાના કાર્ડ ભાઈ હો, આખી કંકુતરી નહીં.
કંકુતરી સિંગલ.
અને જેના ઘેર જેના પ્રસંગ હોય ને એના જ ઘરનું પાછું, બીજા કોઈનું નહીં, એના ભાઈનું નહીં,
નારાયણભાઈ, હું ફોન કરું તમને ભાઈ. ફોન નાગજીભાઈ,
બરોબર ને?
ના ના,
હું ફોન કરું તમને.
લગ્ન પ્રસંગે જાનમાં આમંત્રણ સિવાય કોઈ વ્યક્તિને જવાનું રહેશે નહીં.
મુદ્દા નંબર 7. ના બોલો ભાઈ, હા, બીજે બીજે બંધ ભાઈ હો,
છે. લગ્ન પ્રસંગે તેમજ મામેરું લાવવા તથા લઈ જવા ડીજે પ્રથા સદંતર બંધ તથા ફટાકડા ફોડવાના રહેશે નહીં.
બંધ.
મુદ્દા નંબર 9, લગ્ન પ્રસંગે રાત્રે રાસ ગરબા ઢોલ તથા શરણાઈથી રાખવાના રહેશે તથા ફટાકડા ફોડવાના રહેશે નહીં. મુદ્દા નંબર 10, લગ્ન પ્રસંગે દીકરા તથા દીકરીના લગ્નમાં દાગીના પેટે સોનાની બુટ્ટી તથા ચોદીનું મંગળસૂત્ર તથા ચોદીની પાયલ આપવાની રહેશે. મુદ્દા નંબર 11, મુદ્દા નંબર 11, લગ્ન પ્રસંગે જમણવાર પોતાની પસંદગી પ્રમાણે કરવાનો રહેશે.
મુદ્દા નંબર 11,
જેને જે ખવડાવ ખવડાવી.
ભાઈ જેવાની પસંદ કરી હો.
મુદ્દા નંબર 12, દીકરી તથા દીકરીના મામેરા પ્રસંગે 11,000થી 1,51,000 સુધીની રોકડ રકમ મૂકવાની રહેશે તથા દાગીના પ્રથા સદંતર બંધ રહેશે.
1 લાખ
દીકરી તથા દીકરીના મામેરા પ્રસંગમાં વાસણોમાં રસોડા સેટ તથા એક બેડું તોબાનું લઈ જવાનું રહેશે તથા ઓઢમણા પ્રથા બંધ કરી રોકડ રકમ કવરમાં આપી ઓઢમણું કરવાનું રહેશે તથા દીકરી જમાઈ ભાણેજના કપડાં લઈ જવાના રહેશે.
મુદ્દા નંબર 14, લગ્ન દીકરીના લગ્ન પ્રસંગે પૂર્ગતમાં એક રસોડા સેટ, તોબાનું બેડું વગેરે આપવાનું રહેશે તથા ફિક્સ ડિપોઝિટ ઓછામાં ઓછી 11,000 અને વધુમાં વધુ તમારી સગવડ મુજબ આપવાની રહેશે.
14. તાંબાનું બેડું 11,000.
મુદ્દા નંબર 15, લગ્નમાં કોઈ પણ ઢાલ વસ્તુથી નહીં પણ રોકડ રકમથી વર્તન કરવાનું રહેશે. મુદ્દા નંબર 16, દીકરીના તેડવા વાળા પ્રસંગે 11 વ્યક્તિઓથી વધારે જવું નહીં.
નથી.
મુદ્દા નંબર 17, બીમારીના પ્રસંગે બોલવણા પ્રથા તથા જેમ પ્રસંગ, બાબરી પ્રસંગ, બર્થડે જેવા પ્રસંગમાં જમણવાર પ્રથા તથા ડીજે પ્રથા સદંતર બંધ રહેશે. મુદ્દા નંબર 18, સમગ્ર શુભ પ્રસંગે રાવણામાં અમલ પ્રથા સદંતર બંધ રહેશે.
મુદ્દા નંબર 18.
મરણ પ્રસંગમાં બારમામાં પ્રથા ચાલુ તથા અમલ પ્રથા સદંતર બંધ રહેશે. મુદ્દા નંબર 20, ગામમાં દારૂ ગાળવો નહીં તથા બહારથી લાવી વેચાણ કરવું નહીં. મુદ્દા નંબર 21, કોઈ પણ શુભ અશુભ પ્રસંગે બીડી સદંતર બંધ. જગ્યાએ 2100 રૂપિયા રોકડા આપવાના રહેશે.
પાટણ બંગડી પહેરાવા નહીં.
હા, હવે કોઈ કહેવું તો કહો કોને હડો.
આ બધા આપણે બધા મંજૂર છીએ, બરોબર? અમુક આપણને કોઈ ઈચ્છું નહીં, પણ એક આ બોલમનું જે આપણા મહેમાનોને બોલાવવાની પ્રથા જે રહી ને બંધ, એટલે બોલમણું રાખે કે પણ એના આવતા મહેમાનો જમાડે એમનું કુટુંબ ગોમમાં નહોતું નહીં, પણ બોલમણું બંધ ના કરે.
હા, એ તો
આ બોલમણું કરે તો હા, એટલે આ મુદ્દો પછી
ના, એ તો ચાલુ રહેવાનું. હા, તો એના મહેમાન હાચો, એના મહેમાન હાચો.
એમ નહીં, કાલ ઉઠીને પાછો મુદ્દો આવે ને.
હા, ખવડાવવાની છૂટ ના નહીં.
હા, એટલે આ જે બોલમણું કોને, એટલે આ બંધારણ પ્રમાણે પછી
હા, ખવડાવવાનું કોઈ બંધારણ નહીં.
હા
ખવડાવવાનું ચોય કોઈ ભાઈ શું છે, બંધી નહીં.
હા, પછી એક આપણા કોઈ પણ લગ્ન હોય તો ગમે તે હોય, લગ્નમાં રાવણું હોય ને તો આપણે અમલ પ્રથા બંધ કરી, પણ પછી બંધવાની એવું ના થવું જોઈએ કે રાવણામાંથી પાંચ માણસો હાથવા માટે એને ઘેર લઈ જાય અને પછી એ રોટલા કરી નીકળી ખવડાવવાનું, રાવણું
હા. પણ એ ભાઈ એના પ્રસંગ હોય ને એવો ભાઈ પૈસા ના લે તો એની રીતે જેમ કરું કરે.
એટલે આ પ્રસંગ લગ્ન એ દાડા લગ્ન હોય ને, લગ્ન પ્રસંગ રાવણું હોય ને એ દાડા કોઈ પણ બંધવાની ઘેર નહીં જાય કે એના ઘેર બેસીને કોણ પાંચસો નહીં પાડે, એ રાવણામાં જ હાજર, કારણ કે રાવણું પછી વેરાઈને બંધવાણીના ઘેર જતું રહે.
હા, એ તો ભાઈ નક્કી છે, એવું જ છે ને. એ વાતો ખરી આપણે.
એટલે આ પ્રથા, હા, એટલે પછી પેલા બંધવાણી રોટલા એકન થાય, પેલા રોધેલું બધું પડ્યું રહે.
ના ના, એવું નહીં કરવાનું.
એટલે એ પ્રથા ગમે તેવો મહેમાન હોય ને તો એ દાડા હાથવવાનો રહે નહીં, એ દાડા પછી રાવણામાં જ રહેવાનું. એ આ મુદ્દો રાવણા પટ્યા પછી હોય જે કરવું હોય. હા, પછી
હા, એ તો પણ એ તો
રોલ એમ કે આપણો વિવાહમાં સુધી બગાડવાનો, પણ સિદ્ધપુર નહીં લઈ જવાનું એમ. હા,
દીકરી બાના લગ્નમાં ચોરીમાં મૂર્તિઓ અને બે સંખ્યા, બીજા કોઈ નહીં ચોરી ઉપર.
એ સોળી પર થોડી ભીડ થઈ જાય, બરોબર? આ બધા ધડમ ધડા કરતા હોય. હા હા, જેટલા બેસી જોવી, ભય બેસી જોવી, સોળી પર કોઈ નહીં.
આ બે બીજા બધા છેટો બી એમને બેહવાની વ્યવસ્થા કરવાની, પણ છેટ બાજુ કરી દેવાની, ગમે તે છેટ નહીં.
હા, લાવે લાવે.
બોલો શ્રી નરભેરામ મહારાજ, ચામુંડા માત, સંત શ્રી દોલતરામ મહારાજની. આજ રોજ અબલેસણા ગામના આપણા સમાજના સૌ વડીલો અને માં ચામુંડ માતાના સાનિધ્યમાં સમાજના બંધારણ માટે આપ બધા મળી અને બધા વડીલો છો એટલે આપણે જાજ્યા છીએ મોડા મોડા, પણ અમે આંબલીયાસણા ગોમ તો પહેલાથી જ જાગેલું છે. સંતોના આશીર્વાદ છે એટલે જાગેલું છે. એટલે પહેલા તો બધાને વંદન કરું છું. અને સમગ્ર ગુજરાતની અંદર જ્યારે ખોટા ખર્ચા દૂર કરી અને સમાજ સદ્ધર થાય, કુરિવાજો જે છે, આપણા જે ખોટા ખર્ચા છે એ નાબૂદ થાય, એના માટે તો એ બધા મળ્યા છો. તો જે ખરેખર આજે અમે પણ ડેરની અંદર આ જ રીતે બંધારણ બનાવ્યું છે. અને ડેર પછી 12 ગામ, ઝાલા પરિવાર ડેર, ચૌહાણ પરિવાર કાકોશિયા, વમૈયા પરિવાર, પરમાર સમાજ, એ બધાએ મળીને 36 ગામનું એક બંધારણ બનાવ્યું છે. અને એના પછી આપણું જે હગાવાલું છે એમને પણ 8 તારીખે ચાતરેટ દાદા મેત્રણા બધાને મળવાનું છે. આમ તમને બધાને આમંત્રણ આપવા માટે આવ્યા છે. તમે બધા એ દિવસે 8/2 ના દિવસે બધા પધારજો એવું આમંત્રણ આપવા માટે આવ્યા છીએ. અને તમે જે બંધારણ બનાવો છો, લગભગ બધાના બંધારણ એક જેવા જ છે.
કિરણસિંહ, બધા એક જ જેવા બંધારણ છે. થોડા ઘણા આગા પાછા હશે તો આપણે એ દિવસે મળી અને થોડા ઘણા કોઈનો સારો મુદ્દો હશે તો ઉમેરીશું અને થોડોક પેલો એ મુદ્દો હશે એ એડ કરીશું. અમે તો દારૂ અને અફણ ઉપર તો ખાસ બંધવાની વાત ચાલે છે. મુડેઠા નિહળાવાળાને કાલે પરમ દિવસે બંધ કર્યું, ઓગળમાં બધાને બંધ કર્યું. બધાએ તમામ તમામ સમાજ આ દિશામાં વધી રહ્યા છે. કિરણભાઈ ભાઈએ વાત કરી ડીજેવાળી, તો આપણો પ્રતિષ્ઠા કે એવું કોઈ હોય, કોઈ ભજન હોય તો એમાં ડીજેની છૂટ રાખજો. અમે એ રીતના ડીજેની છૂટ રાખી છે. બાકીના મુદ્દા બધા એક જેવા છે, એટલે મુદ્દા વિશે કોઈ ચર્ચા કરવાની રહેતી નથી. પણ આ તમને આમંત્રણ આપવા માટે આવ્યા છે તો બધાએ ગામવાળા બધા પધારશો એ વિનંતી કરું છું. અને અમારે હજી બીજા ગામ જવું છે, તમારા વચ્ચેથી રજા લઈએ છીએ. બોલો મહારાજની આભાર.
જય.